નમસ્કાર, Damdar Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. હાલ 2-3 દિવસથી સમાચાર માધ્યમમાં એક સમાચાર ચાલી રહ્યા હતા, જે સમાચાર હતા ખેરગામ તાલુકાના અને ખેરગામમાં એક દિવ્યાંગી પટેલ, ડોક્ટર દિવ્યાંગી પટેલે એક આયોગ સુધી અને એ પણ પોલીસ સ્ટેશનમાં એક આરટીઆઈ નાખી હતી. માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ એમનો ઉપયોગ કરીને એક પોલીસ સ્ટેશનમાં માહિતી માંગી હતી. એ માહિતીનો ખોટો અને ગેરમાર્ગે જવાબ ત્યાંના અધિકારી, માહિતી અધિકારીએ આપ્યો હતો. પછી એમણે પ્રથમ અપીલ પણ કરી હતી, છતાં પણ કાંઈ વળ્યું નહીં અને છેવટે એમણે હાર ના સ્વીકારી અને આયોગ સુધી પહોંચ્યા અને આયોગમાં અત્યારે સમગ્ર આધાર પુરાવા ચકાસવામાં આવ્યા અને એના આધારે દિવ્યાંગી પટેલ જે છે ડૉક્ટર, એમને એમના તરફેણમાં ચુકાદો આવ્યો અને આજે ખોટો અને ગેરમાર્ગે દોરનારી જે માહિતી આપી હતી એ અધિકારીને 5000 સુધીનો દંડનો હુકમ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આપણે અહીંયા એમના હસબન્ડ આપણી સાથે ઉપસ્થિત છે, આપણે સીધી એમની સાથે વાત કરીએ, કારણ કે દિવ્યાંગી પટેલ ડોક્ટર જે છે અત્યારે કામમાં વ્યસ્ત હોવાના કારણે એમના હસબન્ડની સાથે આપણે સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ કે આ લડત કેટલા મહિના સુધી લડવામાં આવી અને શું છે સમગ્ર હકીકત, એ વિગતે વાત કરીએ. અને આપણી સાથે ડોક્ટર નીરવ પટેલ ઉપસ્થિત છે. સર, તમારું સ્વાગત છે મારી ચેનલ પર અને ખૂબ મોટી વાત કહેવાય કે બેન શ્રી છેક આયોગ સુધી પહોંચ્યા અને ક્યાંક ને ક્યાંક અત્યારે આજે સત્તામાં ચૂર એવા અધિકારીઓ છે કે કોઈનું સાંભળતા ન હોય અને પોતાને જ મનમાની કરી અને પોતાની તરફેણમાં જ્યારે ચુકાદા આપતા હોય અને બેન આયોગે પહોંચી અને 5000નો જો એને દંડ કરાવે છે, એક બહુ સારું પગલું ભરાય. હવે આ બાબતે તમે થોડી વિગતે વાર જરાક સમજાવો.
નમસ્કાર, જોહાર. મારું નામ ડોક્ટર નીરવ ગુલાભાઈ પટેલ. હું નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજ પ્રમુખ છું અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વલસાડનો ભૂતપૂર્વ પ્રમુખ પણ રહી ચૂક્યો છું. હાલ અમે કેટલીક બાબતોમાં વર્ષોથી લડત આપી રહ્યા છે. સામાજિક જનજાગૃતિ હોય કે અંધશ્રદ્ધા નિવારણ હોય કે કાયદાકીય જાગૃતિ હોય કે લોકોને થતા અન્યાયો બાબતે બોલવાનું હોય, તે બાબતે અમે વારંવાર રજૂઆતો કરતા આવેલા અને એ બાબતોની ઘણી અમે સજા પણ, જે ખોટા લોકો સામે અવાજ ઉઠાવવાની ખોટી સજાઓ પણ ભોગવી ચૂક્યા છે. પરંતુ હાલ પણ અમે અડગ મનોબળથી અમે અડીખમ રીતના સતત લડાઈ આપી રહ્યા છે. અને વાત હતી, આઠમા મહિનામાં અમે એક આરટીઆઈ કરેલી હતી. આરટીઆઈ એ બાબતની હતી કે
ટોકીશ તમને, આઠમો મહિનો એટલે કે 2024ની વાત કરો છો?
હા, બે હજાર 2024ની વાત કરું છું, એટલે કે અત્યારે 10 મહિના જેવો સમય વીતી ચૂક્યો છે.
23ની વાત કરો છો?
આ બાબત હતી એ 31મી ડિસેમ્બર અને 1લી જાન્યુઆરીના વચ્ચેના સમયે 2024નું જ્યારે નવું વર્ષનું આગમન થયું હતું, ત્યારે કેટલાક પોલીસ કર્મીઓ વિધાઉટ ડ્રેસમાં ગેરકાયદેસર રીતના અમારી હોસ્પિટલમાં ઘૂસી ગયેલા અને હેરાન પરેશાન કરતા ડોક્ટર દિવ્યાંગી પટેલે એ બાબતે ખેરગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી, પરંતુ ખેરગામ પોલીસ સ્ટેશન દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા એ ફરિયાદ અમે ઉપલી કક્ષાએ મોકલેલ. તો ત્યાંથી દબાણ આવતા ડોક્ટર દિવ્યાંગી પટેલને નિવેદન લેવા માટે ખેરગામ પોલીસ સ્ટેશનમાં માત્ર એક દિવસનો સમય આપીને બોલાવવામાં આવેલા હતા. તો એ બાબતે ડોક્ટર દિવ્યાંગી પટેલે લેખિતમાં ખુલાસો આપેલ કે અત્યારે મારી તબિયત સારી ન હોય અને મારા નાના બાળકોનું અને હોસ્પિટલનું કામકાજ ઘણું હોય, હું 2-4 દિવસમાં આવીને લખાવી જઈશ. પરંતુ એમણે એમની જાણ બહાર જ અરજી દફતરે કરી દીધેલ અને એ દફતરે કર્યાનો અહેવાલ આપવાની પણ તસ્દી ન લીધેલી. એ બાબતે વારંવાર પૂછવા જતા ખેરગામ પોલીસ સ્ટેશનમાંથી ખરાબ વ્યવહાર કરવામાં આવેલો અને એ બાબતે આપણે આરટીઆઈ કરેલ. તો એ આરટીઆઈમાં પણ જે તે સમયના તત્કાલીન પીએસઆઈ કમ જાહેર માહિતી અધિકારીએ માહિતી છુપાવવાનો સંપૂર્ણ સંનિષ્ઠ પ્રયાસ કરેલો. આથી આરટીઆઈ કરેલ તો તેમાં ખોટો જવાબ આપેલ. આથી ફરીથી આમણે જે જવાબ આપેલો છે તે જવાબની તથ્યતા અને કાયદાકીય જે એની છે વેલિડિટી તે ચેક કરવા માટે અમે આરટીઆઈથી માહિતી માંગેલી કે તમે જે આ ખોટો જવાબ આપ્યો છે તેની તથ્યતા તમે પુરવાર કરો. તો તેનો પણ એ લોકોએ ખોટો, જે આરટીઆઈ એક્ટ છે 2005 અને ગુજરાતી 2010, એના જણાવ્યા અનુસાર નમૂનો ખ નિયમ 3(3) અનુસાર એ લોકોએ દરેક જાહેર માહિતી અધિકારીએ જવાબ આપવાનો હોય છે. અને જે ડીજીપી છે, ગુજરાત રાજ્યના પોલીસ વડા છે, એમની વેબસાઇટ પર પણ તમે જોઈ શકો છો. તમામને હું આગ્રહ કરીશ કે જો તમે દરેક પોતપોતાના કાયદાઓ વાંચો, પોતાના હક અધિકારો જાણો, પોતાની ફરજો જાણજો, તો તમે દેશના એક આદર્શ નાગરિક બની શકશો. ગુજરાત રાજ્યના જે પોલીસ વડા સાહેબ છે એમની વેબસાઇટ પર લખવામાં જ આવેલું છે કે તમે મહિલા અરજદાર હોય કે બાળ અરજદાર હોય, તમે નિવેદન લેવા માટે તમે એ લોકોને પોલીસ સ્ટેશનમાં બોલાવી શકતા નથી. પણ મોટા ભાગના પોલીસ સ્ટેશનના અધિકારીઓ આ વસ્તુ જાણતા જ નથી હોતા અથવા જાણતા હોય તો પોતાને કાયદાથી ઉપરવટ સમજે છે. આથી એ લોકો પોલીસ સ્ટેશનમાં બોલાવીને અરજદારને ધમકાવવાનો, ડરાવવાનો અને બેસાડી રાખીને ધક્કા ખવડાવવાનો પ્રયાસો મોટા ભાગના કરતા જ હોય છે. બધાની વાત નથી કરતો, ઘણા સજ્જન પણ હોય છે. તો એ બાબતે અમે જે એમને સમજાવવાની કોશિશ કરી કે તમે નમૂનો ખ નિયમ 3(3)નો ભંગ કરી રહ્યા છો, અરજદારને તમે માહિતી લેવા માટે પોલીસ સ્ટેશન બોલાવી શકતા નથી. પરંતુ સત્તાના નશામાં મદમસ્ત બનેલા તત્કાલીન પીએસઆઈ કમ જાહેર માહિતી અધિકારી એમ બી ગામિતે એ વસ્તુ સાંભળવાનો ઇનકાર કર્યો. આથી અમે ન્યાય મેળવવાની આશાએ એમના ઉપરી એવા ડીવાયએસપી કમ પ્રથમ અપીલ અધિકારીને અપીલ કરેલ અને આશ્ચર્યની વચ્ચે પ્રથમ અપીલ અધિકારી તરીકે નવસારી એસપી ખુદ પોતે આવેલા.
અને જ્યારે પણ જવાનું થયું, એક વાર નથી થયું, વારંવાર એમની પાસે જવાનું થયું અપીલો સંદર્ભે, તો દર વખતે એમણે વાણી વિલાસ કરેલા છે. વાણી વિલાસ કેવા કે હું જજ છું, અત્યારે લાઈવ કોર્ટ છે, તમે મારી સામે બેસી શકો નહીં, તમારે જે કરવું હોય તે ઊભા ઊભા રજૂઆત કરવી પડશે. આની સામે આશંકા જ હતા કે ભાઈ, જે પણ હોય, એસપી પોતે પણ એક પબ્લિક સર્વન્ટ જ છે અને એ પોતે પણ કાયદાથી ઉપર નથી. આથી અમે એમની સામે કીધું કે તમે પોતાને જો જજ સમજતા હોય તો તમારી પાસે જજ હોવાના જ્યુડિશિયલ સિસ્ટમ દ્વારા તમને એપોઇન્ટમેન્ટ કરવામાં આવેલા હોય અથવા સરકાર દ્વારા તમને આ નિમણૂક આપવામાં આવી હોય તો તેના પરિપત્રો બતાવશો. પરંતુ આ વાત સાંભળી સત્તાના મદમાં અને પોતાના જુનિયર અધિકારીને બચાવવા માટે એસપીએ વારંવાર ગેરવર્તણૂક કરેલી છે અને ખૂબ જ બૂમબરાડા પાડીને અપમાનજનક ભદ્દી રીતના વર્તન કરેલું છે. એક બાજુ સરકાર જ્યારે બેટી બચાવો બેટી પઢાઓ અને મહિલા સાક્ષરતાની અને મહિલા સશક્તિકરણની વાત કરતી હોય ત્યારે આ એસપીએ જે ડોક્ટર દિવ્યાંગી પટેલ સાથે વર્તન કરેલું હોય કે અમારી સાથે વર્તન કરેલું હોય, તો તે વર્તન બાબતે અમે ફરિયાદ કરી ઉપર મહિલા આયોગમાં, અનુસૂચિત જનજાતિ આયોગમાં, ગૃહમંત્રીશ્રીને અને રાજ્ય પોલીસ વડાને, ગૃહ સચિવશ્રીને, રેન્જ આઈજી અને કલેક્ટર શ્રી નવસારી તમામને ફરિયાદ કરી. આશ્ચર્યની વચ્ચે મજેદાર વાત એ છે કે એસપી એમને ફરિયાદ કર્યા પછી બીજી વાર સુનાવણીમાં જવાનું થયું ત્યારે એસપીએ કહ્યું કે તમે મારા વિરુદ્ધ ઘણી ફરિયાદો કરી છે, પરંતુ તમે મારું કંઈ બગાડી લેવાના નથી, કારણ કે મારે બધે ઉપર પહોંચ છે અને તમે ગમે ત્યાં ફરિયાદ કરશો, આ એક સાંભળવા જેવી વાત છે, તમે ગમે ત્યાં ફરિયાદ કરશો, ફરિયાદ આવશે મારી પાસે જ અને હું જ એની તપાસ કરીશ અને તમે એનું કંઈ કરી શકવાના નથી. અને આશ્ચર્યની વચ્ચે ખરેખર થયું પણ એવું જ કે એમના વિરુદ્ધ થતી ફરિયાદોની તપાસ એમના હાથ નીચે કામ કરતા ડીવાયએસપી અથવા પીઆઈ કક્ષાના અધિકારીઓ કરે છે. આ તો થયું એવું કે સ્કૂલના પ્રિન્સિપાલ વિરુદ્ધ આક્ષેપ હોય અને એની તપાસ એમની હાથ નીચે કામ કરતા એક ટીચર કરતા હોય અથવા હેડ જે મોનિટર હોય તે કરતો હોય, તો આપણે એમની પાસે નિષ્પક્ષ ન્યાયની અને તટસ્થતાની અપેક્ષા કેવી રીતે રાખી શકીએ? તો આ બાબતે પણ અમે રજૂઆત કરી છે, પરંતુ એમના વર્તનમાં કોઈ ફેરફાર નહીં આવતા અને છેલ્લી વાર તો એસપી સુશીલભાઈ અગ્રવાલે એમ પણ જણાવેલું ડોક્ટર દિવ્યાંગી પટેલને, આ વાતનો પણ ઉલ્લેખ ડોક્ટર દિવ્યાંગી પટેલે નામદાર માહિતી આયોગ સમક્ષ કરેલ છે કે એસપીએ એમને ચોખ્ખું જણાવેલ કે તમે આજે આવ્યા છો, કાલે આવશો, 10 વાર આવશો કે ગમે એટલી વાર આવશો, મારા તમારા પ્રત્યેના વર્તનમાં કોઈ ફેર પડવાનો નથી અને મારું વર્તન આ જ રહેવાનું છે. આથી નારાજ થઈને અમે જે નામદાર ગુજરાત માહિતી આયોગ સમક્ષ દ્વિતીય અપીલ દાખલ કરેલી હતી, તો તેમાં 18/6/2025ના રોજ કલેક્ટર ઓફિસ નવસારી ખાતે 11 વાગે જે સુનાવણી થઈ, તેમાં જે પ્રથમ અપીલ અધિકારી દ્વારા ગંભીરતા જે ગેરવર્તણૂક કરવામાં આવેલ મહિલા અરજદાર સાથે અને પોતાના જે જુનિયર અધિકારીને બચાવવા માટે જે કરવામાં આવેલું હતું બચાવનું કૃત્ય, તેને ગંભીરતાથી લઈ એમને તાકીદ કરી કે મહિલા અરજદાર સાથે આ પ્રમાણેનું વર્તન કોઈ કાળે સ્વીકાર્ય પણ નથી. અને એમણે જે છે જાહેર માહિતી અધિકારી અત્યારે હાલ લીવ રિઝર્વમાં છે અને નવસારી હેડ ઓફિસ ખાતે છે, તેમ એવા એમબી ગામિતને એમણે સ્પષ્ટપણે તાકીદ કરેલી કે તમને જે આ વર્દી મળી છે લોકોની સેવા, સુરક્ષા અને સલામતી માટે આપેલ છે, નહીં કે કોઈને હેરાન પરેશાન કરવા માટે. અને આ જે વસ્તુ છે ચલાવી લેવામાં આવે એવી નથી, આથી તમને 5000નો દંડ કરવામાં આવે છે, એવી એમણે તાકીદ કરીને એમને 5000નો દંડ ફટકારેલ છે.
હવે 5000નો જે દંડ ફટકારો એની જરાક રસીદ બતાવજો, આપણા દર્શકો પણ જોઈ, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા જે માહિતી અધિકાર અધિનિયમ જે 2005 હેઠળ લોકો માહિતી તો માંગી રહ્યા છે, પરંતુ એનો ક્યાંક ને ક્યાંક એમને સંતોષકારક જવાબ ના મળતા અને પ્રથમ સત્તા અપીલ અધિકારીઓ પણ સીધો જવાબ ના આપતા હતાશામાં આવી અને આગળ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. ત્યારે અત્યારે આજે તમને બતાવી રહ્યા છે એ 5000 રૂપિયાનો દંડ પીએસઆઈ ખેરગામને આપણા ગુજરાત માહિતી આયોગના જજશ્રીઓએ ફટકાર્યો છે. હવે મારું બીજો પ્રશ્ન એ છે નીરવભાઈ, કે આપણે જે આ માહિતી અધિકાર અધિનિયમ હેઠળ આપણે માહિતી એવું માંગીએ છીએ, ક્યાંક ને ક્યાંક જાહેર માહિતી અધિકારને બચાવવા માટે પ્રથમ સત્તા અપીલ કરીએ, આપણે પ્રથમ અપીલ કરીએ એ જાહેર માહિતી અધિકારને બચાવવામાં પ્રયત્ન કરતા હોય, બરાબર, અને એમના જે કામકાજો છુપાઈ રહે અને ક્યાંક ને ક્યાંક એ લોકોનું પણ સંરક્ષણ એ લોકોને મળી રહેતું હોય. આ તો આપણે એક સરકારી વિભાગની વાત કરીએ, પરંતુ મારો એક પ્રશ્ન છે કે આજે લોકો પોલીસ સ્ટેશનમાં એક જાહેર માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી જ્યારે માંગતા ગભરાતા હોય, એવા જે લોકો જે છે એ લોકોને શું સંદેશને શું મેસેજ આપશો કે પોલીસ પણ એક સામાન્ય સરકારી વિભાગ જેવો જ વિભાગ છે, પોલીસ કોઈ બહુ ઉપલી કચેરી કે કોઈ બહુ મોટું મહાન કચેરી ના કહેવાય, એટલે એવા લોકોને તમે શું મેસેજ આપજો કે પોલીસ કચેરીમાં બી તમને એમ ક્યાંક લાગે કે પોતાની ફરિયાદની કાર્યવાહી ક્યાં સુધી પહોંચીને અત્યાર સુધી એના પર શું શું કાર્યવાહી કરવી એ બાબતે એમની પાસેથી માહિતી માંગી શકાય, એ બાબતે આજે લોકોને શું મેસેજ આપશો?
અત્યારે ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો. અત્યારે જે ગુજરાત માહિતી આયોગના ડેટા જ કહી રહ્યા છે કે આખા રાજ્યમાં જે આરટીઆઈઓ થાય છે તેમાં સૌથી વધારે આરટીઆઈ ગૃહ વિભાગ પર, એટલે કે પોલીસ વિભાગ સામે 40,263 જેટલી ગત વર્ષે અરજીઓ થયેલ છે, આરટીઆઈની અરજીઓ હતી. અને અંદાજિત માહિતી છે કે 8 લાખની આસપાસ ફરિયાદો દર વર્ષે થતી હોય છે. એનો મતલબ એ થયો કે મોટા ભાગની જનતા આજે પોલીસના કામથી સંતુષ્ટ નહીં હોવાથી આરટીઆઈ કરવાનું ચાલુ કરેલ છે. અને એમાં પણ એક વસ્તુ છે કે મોટા ભાગના લોકો આજે કાયદાની અજ્ઞાનતાના કારણે કે પોતાની વ્યસ્તતાના કારણે કે ગરીબીના કારણે આ જે ખોટી ભ્રષ્ટ સિસ્ટમ છે તેની સામે લડતા અચકાતા હોય છે. પરંતુ તમામને એક વસ્તુ હું જણાવવા માંગીશ કે જ્યારે તમે સાચા હોય અને જો તમે તમારો કાયદો વ્યવસ્થિત રીતના જાણતા હોય, જો તમે તમારી લડવાની ક્ષમતા હોય, તમારી અંદર એક મોરલ હોવો જોઈએ, તમે કોઈનું ખોટું ના કરેલું હોવું જોઈએ, પહેલી શરત છે. તો ત્યારે તમારે વટભેર છાતી ઠોકીને ગમે તે સામે હોય લડી લેવાનું હોય. પોલીસ પણ એક સામાન્ય કર્મચારીઓ જ છે અને તે પણ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અંડરમાં જ કામ કરતા હોય છે. એટલે એ લોકોથી કોઈ ગભરાવાની જરૂર નથી. ઘણા બધા સજ્જન પોલીસ વાળાઓ છે કે જે લોકોને સેલ્યુટ દિલથી કરવાનું મન થાય છે. અત્યારે સુરત હોય કે ઉત્તર ગુજરાતનું પૂર હોય કે સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ પોલીસ વાળાઓ અત્યારે સરાહનીય કામગીરી કરી રહ્યા છે. ઘણા બધા પોલીસ વાળાઓ એવા છે કે એ લોકો ગરીબ લાચાર હોય તે લોકો માટે કામ કરી રહ્યા છે. ઘણાને અત્યારે મેં નામ નથી આપતો, એવા ઘણા જોયા છે કે જે લોકો જે આ બધા ખોટા કામમાં સંકળાયેલા અને સુધરી ગયેલા લોકો માટે લારી ગલ્લા ખોલી આપીને એ લોકોને પુનર્વસનના પણ કામગીરી કરી રહ્યા છે. પરંતુ કેટલાક એવા પોલીસ વાળાઓ છે કે જે લોકો ખોટું કરી રહ્યા છે અને પોતાને મળેલી અમર્યાદિત સત્તાનો સંપૂર્ણપણે દુરુપયોગ કરીને પોતાને કાયદાથી ઉપરવટ સમજી રહ્યા છે. તો લોકોને મારે એ જણાવવું છે કે કોઈ પણ પોલીસ હોય કે સામાન્ય નાગરિક હોય કે કોઈ પણ મંત્રી હોય કે સંત્રી હોય, તમામ કાયદાના દાયરામાં જ છે. બંધારણીય રીતના એ લોકો કાયદાથી ઉપર કોઈ નથી. તમે જ્યારે સાચા હો અને સામેવાળો ખોટો હોય ત્યારે તમારે ગમે તેટલી તકલીફ પડે, ધીરજ રાખીને, સહનશીલતા દાખવીને તમારે લડવું પડતું હોય છે. કહેવાય છે ને કે ઉપર વાલે કે યહાં પે દેર હૈ અંધેર નહીં, તેવું જ આ માહિતી આયોગમાં અમને લડતા લડતા 10 મહિના જેટલો સમય લાગ્યો, પરંતુ અમે ધીરજ રાખી અને વિશ્વાસ રાખી કાયદાની જે કુદરતી ન્યાયની સિદ્ધાંતની પ્રક્રિયાઓ છે તેના પર વિશ્વાસ રાખીને ચાલ્યા. તો અમને તો શરૂઆતમાં પહેલાથી એવું જ કહેવામાં આવતું કે તમે પોલીસ વિરુદ્ધ ગમે એટલી ફરિયાદ કરશો તેની તપાસ પોલીસ જ કરવાની છે અને તમે પોલીસનું કંઈ તોડી નથી લેવાના. અને આજે આ લોકો જાહેર માહિતી અધિકારી હોય કે પ્રથમ અપીલ અધિકારી છે, એ લોકોએ ઘણીવાર અમને કીધેલું છે, તમે ગમે એટલી અમારા વિરુદ્ધ ફરિયાદો કરશો, તમે અમારું કંઈ બગાડી નથી લેવાના, અમારી ઉપર સુધી પહોંચશે ને અમારું કંઈ તમે બગાડી લેવાના નથી. પરંતુ અમે આ બધી વાતોથી ડગ્યા વગર કે ડર્યા વગર, અને કેટલીક વાર તો એવી ધમકીઓ પણ મળી છે કે તમે પોલીસ સામે પડ્યા છો તો તમને ખોટા કેસોમાં ભેરવશે, આ થશે, તે થશે.
એટલે આ બાબતે લોકોમાં એક અંગત ચર્ચા ચાલતી હોય કે ભાઈ, તમે પોલીસની સામે પડ્યા છો એટલે તમને ક્યાંક ને ક્યાંક ખોટા કેસમાં ફસાવી દેવાના એ લોકોના પ્રયત્ન હોય. હવે એ માટે લોકો બહુ ડરી જતા હોય. સામાન્ય લોકો તો પોતાની જે ફરિયાદો નાખે છે એ ફરિયાદ આજે વરસ વરસ વીતી જાય અને એની પરિસ્થિતિ શું છે, એની તપાસ ક્યાં થઈ, એ બાબતે પણ એક જાહેર માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ પણ માહિતી આપતા ખૂબ જ ડરે છે. એટલે હવે આ તમે લગભગ 8-10 મહિના થઈ ગયા ને? 10 મહિનામાં તમને આયોગનો જે અત્યારે ત્યાંથી આયોગનો કેવો અનુભવ રહ્યો અને આયોગે જે તમારી સુનાવણી કરી તો કેવું લાગ્યું તમને?
નહીં, અમને આ લોકો જે રીતના વાત કરતા હતા કે ભાઈ, અમારું કોઈ કંઈ તોડી નહીં લે, ઉપર સુધી અમારી પહોંચ છે, પરંતુ અમને દિલમાં એક અતિ શ્રદ્ધા કે નહીં, બધા જ માણસો ખોટા નથી હોતા, ઘણા બધા સજ્જન અને સારા અધિકારીઓ પણ હોય છે, જજ સાહેબ લોકો પણ ઘણા સારા હોય છે અને માણસને ક્યાંક તો છે જે કુદરત જે છે કે કશેક ને કશેક ખૂણે તમે લડતા રહો, લડત આપતા રહો ખોટી વસ્તુ સામે, તો કુદરત પણ તમને સાથ આપતી હોય છે. આ કહેવત સાંભળેલી અને ઘણી જગ્યાએ અમે પ્રત્યક્ષ ખુદ અનુભવ પણ કર્યો છે કે પરોક્ષ રીતે કુદરતે ગમે તે રીતના અમને સહાય આપી જ છે. તો નામદાર જે ગુજરાત માહિતી આયોગના મુખ્ય માહિતી કમિશનર હતા ડોક્ટર સુભાષભાઈ સોની, તો તેમણે જે વસ્તુ છે આખી એમણે વાંચીને તરત પરિસ્થિતિ જે માપીને એમણે તરત જ કડકાઈથી એમને જણાવેલ કે તમે આવી રીતના મહિલા અરજદાર સાથે આ જે વર્તન કર્યું છે, ગેરવર્તન, તે બિલકુલ સ્વીકાર્ય નથી અને તમારા ઈરાદા સ્પષ્ટપણે દેખાઈ આવે છે કે તમે આજે અરજદારને હેરાન કરવા માટે અને માહિતી વિલંબ કરવા માટે જ આ કૃત્ય કરેલ છે અને આ કૃત્ય ચલાવી લેવાય એવું નથી. તમને આનાથી મોટા દંડના તમે હકદાર છો. જે મૌખિક આ સુનાવણી દરમિયાન ડોક્ટર દિવ્યાંગી પટેલે જણાવેલી હકીકતો છે, જે આપની સમક્ષ મૂકી રહ્યો છું, જે લાઈવ સુનાવણીમાં ઉપલબ્ધ પણ હશે. તો આ વસ્તુ અત્યારે તમારા માટે જાહેર માહિતી અધિકારીને એમણે કીધું તમારા માટે પ્રથમવાર છે, એટલા માટે અમે અત્યારે તમને નાના દંડથી જવા દઈએ છીએ, પરંતુ ભવિષ્યમાં આવું કોઈ પણ કૃત્ય કરવું નહીં કે જેના લીધે ખાસ કરીને મહિલા અરજદારોને તકલીફ પડે અને તમામ સાથે સમાનતાથી વર્તવાની એમણે તાકીદ પણ કરેલી છે.
જી, ચોક્કસ. આ હતા દિવ્યાંગી પટેલના હસબન્ડ અને આપણે એમની સાથે અત્યારે વાત કરી. આ છે 2005નો જે માહિતી અધિકાર અધિનિયમ હેઠળ જે લોકો થાકી અને બેસી જાય છે, પ્રથમ અપીલ કરે છે, પ્રથમ અપીલ કરતા પણ એમને એવું લાગે કે આમાં કશું કંઈક ઉકલે એવું નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારે આયોગ સુધી પહોંચવું જોઈએ. આ જીવતો જાગતો આપણી સમક્ષ દાખલો છે કે એક મહિલા એ પોલીસની સામે બાથ ભીડાવે અને આયોગ સુધી પહોંચે છે અને આયોગમાંથી એ 5000નો દંડનો હુકમ કરાવે છે, ત્યારે સમગ્ર જે પણ કોઈ સામાન્ય લોકો જે છે એ લોકોએ પણ પોલીસ સ્ટેશનમાં જો માહિતી અધિકાર અધિનિયમ હેઠળ માહિતી માંગવી જોઈએ અને એમની જે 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 કાર્યવાહી છે અને જે નિયમ અનુસાર માહિતી પ્રથમ જાહેર માહિતી અધિકારી, પછી જો સીધો જવાબ ના મળે તો પ્રથમ અપીલ કરો. પ્રથમ અપીલમાં પણ જો તમને સંતોષકારક જવાબ ના મળે અને જો તમને ખોટો અને ગેરમાર્ગે દોરનાર જ્યારે જવાબ આપવામાં આવે તો તમે બીજી અપીલ કરી અને સીધા ગુજરાત ગાંધીનગર આયોગ સમક્ષ પણ તમે પોતાની અરજ બતાવી શકો, જેના આધારે તમને ગુજરાત માહિતી આયોગ એ જે હુકમો કરે છે અને પુરાવા અને તથ્યના આધારે ચુકાદા આપતા હોય છે. એવા જ આપણી સમક્ષ અત્યારે નીરવભાઈ પટેલ હતા અને એમણે પણ અત્યારે ખૂબ જ હાશકારો અને સંતોષ વ્યક્ત કર્યો, કારણ કે જે માહિતી આયોગ એ ક્યાંય પણ કોઈ પણ જાતની અંદર એ સત્યતા અને પુરાવાના આધારે જ હુકમ કરતા હોય, એમાં ક્યાંય કોઈ પણ જાતની પેલી જોવા મળતી નથી. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.